સુરેન્દ્રનગર જિલ્લા કલેકટર રાજેન્દ્રકુમાર પટેલના અધ્યક્ષસ્થાને ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી કરાઈ. ચુડાના શંકર સ્ટેડિયમ ખાતે જિલ્લા કલેકટર રાજેન્દ્રકુમાર પટેલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિવિધ સ્કૂલો અને સાંસ્કૃતિક જૂથો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. જિલ્લા કક્ષાએ વિશિષ્ટ યોગદાન આપનાર કર્મચારીઓ, વ્યક્તિ, સંસ્થાઓનું બહુમાન પણ જિલ્લા કલેક્ટર સહિત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે જિલ્લા કલેક્ટર તથા ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. સ્વાતંત્ર્ય પર્વની આ ઉજવણીમાં ધારાસભ્ય કિરીટસિંહ રાણા, જિલ્લા પોલીસ વડા ગિરીશ પંડ્યા, પ્રાંત અધિકારી કુલદીપ દેસાઈ, મોટા મંદિરના મહંત લાલદાસ બાપુ સહિત મોટી સંખ્યામાં નાગરિકો સહભાગી થયા હતા.
નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધ્વજવંદન ઉપરાંત અલગ અલગ સ્વાતંત્ર્ય સેનાનીના કુટુંબજનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ, ગ્રામ પંચાયતો વિશેને પણ સન્માન કરવામાં આવ્યું હતું. આપ સૌને આજના સ્વતંત્ર દિન નિમિત્તે આપ સૌને હું અભિનંદન પાઠવું છું.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.